24 વર્ષ જનવિશ્વાસ, સેવા અને સમર્પણના વિકાસ સપ્તાહ 2025 કેબિનેટ મંત્રી રાઘવજીભાઈ પટેલની અધ્યક્ષતામાં નડિયાદમાં યુવા રોજગાર અને કૌશલ્ય સશક્તિકરણ સમારંભ યોજાયો. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ તારીખ 7 ઓક્ટોબર 2001ના દિવસે ગુજરાતના મુખ્યમંત્રી તરીકે કાર્યભાર સંભાળ્યો હતો. તારીખ 7 ઓક્ટોબર 2001થી ગુજરાતના વિકાસની જે વણથંભી યાત્રા શરૂ થઈ તેને તારીખ 7 ઓક્ટોબર 2025ના રોજ સફળતાપૂર્વક 24 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના દ્રષ્ટિવંત નેતૃત્વમાં ગુજરાતની વણથંભી વિકાસ યાત્રાના સફળતાપૂર્વક 24 વર્ષ પૂર્ણ થયા, જે અંતર્ગત ગુજરાતની સંકલ્પ સિદ્ધિની આ બહુવિધ વિકાસ યાત્રા અને જનહિતકારી સુશાસનની ગાથા જન જન સુધી ઉજાગર કરવા તારીખ 7થી 15 ઓક્ટોબર સુધી સમગ્ર રાજ્યમાં વિકાસ સપ્તાહની ઉમંગભેર ઉજવણી કરવામાં આવી રહી છે. કેબિનેટ મંત્રી રાઘવજીભાઈ પટેલ અને ઉપસ્થિત મહાનુભાવોના વરદ હસ્તે 19 યુવાનોને રોજગાર એનાયત પત્ર, 22 પ્રોવિઝનલ ઓફર લેટર વિતરણ કરવામાં આવ્યા હતા અને 5 એમઓયુ કરવામાં આવ્યા હતા. નોંધનીય છે, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં ગાંધીનગર ખાતે જિલ્લા રોજગાર કચેરી તેમજ આઈટીઆઈના સંયુક્ત ઉપક્રમે રોજગાર એનાયત પત્ર, પ્રોવિઝનલ લેટર વિતરણ તેમજ ઉદ્યોગો સાથે એમઓયુ કરવામાં આવ્યા હતા. ગાંધીનગર ખાતેથી રાજ્ય કક્ષાના આ કાર્યક્રમનું ઉપસ્થિત સૌએ જીવંત પ્રસારણ જિલ્લા કક્ષાએ નિહાળ્યું હતું. આ સમારંભમાં મહેમદાબાદના ધારાસભ્યમાં અર્જુનસિંહ ચૌહાણ, પંકજ દેસાઈ, જિલ્લા વિકાસ અધિકારી જયંત કિશોર, અગ્રણી નયનાબેન પટેલ, નડિયાદ તાલુકા પંચાયતના પ્રમુખ સોનલબેન સોલંકી, પ્રાંત અધિકારી નિર્ભય ગોંડલિયા, જિલ્લા શ્રમ અને રોજગાર અધિકારી મીનાક્ષીબેન ચૌહાણ તથા જિલ્લા અને તાલુકાના અધિકારીઓ, આઈટીઆઈના આચાર્યો અને લાભાર્થીઓ અને યુવાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
આજનો કાર્યક્રમ શ્રમ અને રોજગાર વિભાગ દ્વારા કૌશલ્યવર્ધન તાલીમ અને એને રોજગારી યુવાનોને મળી રહે એના માટે આજથી શરૂ થતા વિકાસ સપ્તાહની ઉજવણીના પ્રથમ દિવસે યુવાનોને રોજગાર ક્ષેત્રે મહત્ત્વ મળે એના માટે આ કાર્યક્રમ વિકાસ સપ્તાહના ભાગરૂપે આ કાર્યક્રમ યોજવામાં આવે છે.